વડોદરા શહેરના વોર્ડ નંબર 8ના વિસ્તારમાં આવેલ વૃંદાવન સોસાયટી અને શિવશક્તિ અને શિવમ એન સ્થાનિક રહીશો અને આમ આદમી પાર્ટી નેતા વિરેન્દ્ર રામી સામે સાથે રાખી રોડ, રસ્તા અને ગટરના પાણી કંટાળી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલ વૃંદાવન સોસાયટી, શિવશક્તિ સોસાયટી તેમજ ગાયત્રી પાર્કના રહીશોને છેલ્લા 5 વર્ષથી મુખ્ય રસ્તા પર ડ્રેનેજના પાણી ફરી વળતા શાળાઓ જતા વિદ્યાર્થીઓને, મહિલાઓને, સિનિયર સિટીઝનોને તેમજ બીમાર દર્દીઓને અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. એ વારંવાર ચૂંટાયેલ કોર્પોરેશનશ્રીઓને તેમજ ધારાસભ્યને આ બાબતની રજૂઆત કરી છે, પરંતુ ધારાસભ્યશ્રી દ્વારા જણાવવામાં આવેલ કે તમામ 15,000 વોટ કોઈ જરૂર નથી, હું 1 લાખ કરતાં વધારે વોટથી વિજેતા થાઉં છું. તેથી અમારી તમામ સોસાયટીના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ હલ્લાબોલનો કાર્યક્રમ યોજાયો હતો. એ સાથે જ એક સ્થાનિક કિચડમાં બેસી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં હાય રે ભાજપના નારા અને ઢોલ નગારા વગાડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો હાજરી રહ્યા હતા.
વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ! મુર્દાબાદ, મુર્દાબાદ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! हमें हमारा हक चाहिए।
नहीं किसी से भीख चाहिए।
हमें हमारा हक चाहिए।
नहीं किसी से भीख चाहिए।
હાય રે કોર્પોરેશન! ભરતા ગટરના પાણી! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ!
हमें हमारा हक चाहिए।
नहीं किसी से भीख चाहिए।
हमें हमारा हक चाहिए।
नहीं किसी से भीख चाहिए।
हमें हमारा हक चाहिए।
नहीं किसी से भीख चाहिए।
हाय रे कॉर्पोरेशन! હાય રે કોર્પોરેશન!
હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે!
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારની અંદર ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલું આ વૃંદાવન, ગાયત્રી અને શિવશક્તિ સોસાયટીને જોડતા મેઇન રોડ પર છેલ્લા 5 વર્ષથી જોવામાં આવે તો આ રોડ પર ડ્રેનેજના પાણી ઉનાળામાં, ચોમાસામાં, શિયાળામાં અહીંથી જવા આવવાની પણ એટલી તકલીફ પડતી હોય છે. ત્યારે સ્થાનિક લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને વહીવટી પાંખને વારંવાર જાણ કરી, તેમ છતાં કોઈ પણ પ્રકારનો નિકાલ નથી આવ્યો. ત્યારે આજ રોજ આ મહિલાઓ અહીંના સ્થાનિક રહીશો દ્વારા આજે ઢોલ નગારા વગાડી અને આજે એનો વિરોધ પ્રદર્શન કરવાનો વારો આવ્યો છે. અને હજુ પણ જો નહીં જાગે આ તંત્ર, તો અમારે આગામી દિવસોની અંદર જન આંદોલન પણ કરવું પડશે.